જય હિન્દ, નમસ્કાર, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે કરંટની અંદર તાજેતરમાં જે ફ્રાન્સની અંદર પેરિસ ખાતે છે તે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેની અંદર ભારતે છે તે કુલ છ મેડલ જીત્યા છે. તો આપણે આ લેક્ચરની અંદર આ મેડલ વિજેતાઓ અને પેરિસ ઓલિમ્પિક છે એના વિશે આપણે અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે વાત કરીએ પેરિસ ઓલિમ્પિકની કે જેનું આયોજન ક્યાં થયું હતું અને ક્યારે થયું હતું એની વાત કરીએ તો પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ છે તેનું આયોજન ફ્રાન્સમાં પેરિસ ખાતે થયું હતું. છવ્વીસ જુલાઈથી અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન છે તે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસની જે ગેમ છે તે ફ્રાન્સમાં યોજાયેલી અત્યાર સુધીની સૌથી મોટી ઇવેન્ટ એટલે કે જે બિગેસ્ટ ઇવેન્ટ તરીકે છે તે આ પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસને છે તે ઓળખવામાં આવે છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ છે એ સમર ઓલિમ્પિકની છે તે આ તેત્રીસમી આવૃત્તિ હતી. આ અગાઉ જે બત્રીસમી આવૃત્તિ હતી તે જાપાનની અંદર ટોક્યો ખાતે છે તે યોજાઈ હતી સમર ઓલિમ્પિક છે તેની. સમર ઓલિમ્પિકની વાત કરીએ તો તે છે તે દર ચાર વર્ષે છે તેનું આયોજન કરવામાં આવે છે સમર ઓલિમ્પિક છે તેનું. નેક્સ્ટ આપણે સમર ઓલિમ્પિક પેરિસ ઓલિમ્પિક છે તેના લોગાની વાત કરીએ તો તમે એ ફોટામાં જોઈ શકો છો એ રીતના લોગાની અંદર પેરિસ બે હજાર ચોવીસ એવું લખેલું હતું. અને જે મહત્ત્વનું કે ઓલિમ્પિકની અંદર જે પાંચ જુદા જુદા રંગની છે તે રીંગો આપવામાં આવી છે. આ રીંગો છે તે વિશ્વના જે પાંચ મહાખંડો છે તેમનો નિર્દેશ કરે છે. આપણે ભૂગોળના મેપ દ્વારા એને સમજીએ કે જે આ વિશ્વના જે પાંચ મહાખંડો છે તેમનો તે નિર્દેશ કરતી જે પાંચ રીંગો છે તે ઓલિમ્પિકની અંદર રાખવામાં આવી છે કે જેની અંદર લાલ રંગની જે રિંગ છે તે અમેરિકા ખંડનો નિર્દેશ કરે છે, લીલા રંગની જે રિંગ છે તે ઓસ્ટ્રેલિયા ખંડનો નિર્દેશ કરે છે, પીળા રંગની જે રિંગ છે તે એશિયા ખંડનો નિર્દેશ કરે છે, વાદળી રંગની જે રિંગ છે તે યુરોપ ખંડનો નિર્દેશ કરે છે અને જે કાળા રંગની રિંગ છે તે આફ્રિકા ખંડ છે તેનો નિર્દેશ કરે છે. આમ વિશ્વના જે પાંચ મહાખંડો છે તેમનો નિર્દેશ કરતા પાંચ રીંગો છે તે ઓલિમ્પિકની અંદર છે તે રાખવામાં આવી છે જુદા જુદા રંગની. નેક્સ્ટ આપણે વાત કરીએ કે પેરિસ ઓલિમ્પિક્સ બે હજાર ચોવીસના ધ્વજવાહકની. તો જે ઉદ્ઘાટન સમારોહ એટલે કે જે ઓપનિંગ સેરેમની છે તેમના ભારતના ધ્વજવાહક છે તે બેડમિન્ટન સ્ટાર સુશ્રી પીવી સિંધુ અને ટેબલ ટેનિસ સ્ટાર શ્રી શરદ કમલ છે તેની પસંદગી કરવામાં આવી હતી. ઓપનિંગ સેરેમની એટલે કે ઉદ્ઘાટન સમારોહ છે તેના ધ્વજવાહકની અંદર પીવી સિંધુ અને શ્રી શરદ કમલની છે તે. અને પેરિસ ઓલિમ્પિક જે ક્લોઝિંગ સેરેમની છે તેને ક્લોઝિંગ સેરેમની છે તેના ધ્વજવાહક તરીકે ભારતના છે તે પી આર શ્રીજેશ અને મનુ ભાકર તે હતા કે જે પેરિસ ઓલિમ્પિકના જે ક્લોઝિંગ ચેરમેન છે તે ક્લોઝિંગ છે તે અગિયાર ઓગસ્ટે કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ આપણે વાત કરીએ કે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ છે તેના મોસ્કોટ એટલે કે જે શુભંકર છે તેના વિશે. તો મોસ્કોટ અથવા શુભંકર છે તેનું નામ છે તે ફ્રીજીયસ રાખવામાં આવ્યું હતું. જે પેરિસ ઓલિમ્પિક છે તેની અંદર કે જે મોસ્કોટ અથવા અથવા શુભંકર છે તેનું નામ છે તે ફ્રીજીયસ રાખવામાં આવ્યું હતું.
ફ્રીજીયસ છે તેના હાથમાં છે તે વાદળી, સફેદ અને લાલ રંગનો છે તે ધ્વજ રાખવામાં આવ્યો હતો. આ ધ્વજના જે રંગો છે તે ફ્રેન્ચના જે ધ્વજના રંગો છે તેના ઉપરથી રાખવામાં આવ્યા હતા. તેમજ તેને છાતી ઉપર છે તે સોનાના અક્ષરે છે તે પેરિસ બે હજાર ચોવીસ છે તેવો લોગો છે તે રાખવામાં આવ્યો હતો ફ્રીજીયસ છે તેની અંદર. તેમજ તેની આંખો છે તે ફ્રાન્સના કોકેડ અથવા તો રિબિનની ગાંઠમાંથી છે તે બનાવવામાં આવી હતી, કે જે ફ્રેન્ચનું છે તે રાષ્ટ્રીય આભૂષણ છે તે માનવામાં આવે છે. નેક્સ્ટ આપણે વાત કરીએ ઓલિમ્પિકની અંદર કે કેટલી રમતો હતી અને મેડલ છે તેના વિશે. તો ફ્રેન્ચ ઓલિમ્પિક બે હજાર ચોવીસ છે તેની અંદર કુલ છે તે બત્રીસ રમતો હતી અને તે તે બત્રીસ રમતોની અંદર કુલ છે તે ત્રણસો ને ઓગણત્રીસ જેટલા છે તે મેડલ હતા. ભારતની વાત કરીએ તો મેડલ ટેલીની અંદર બે હજાર ચોવીસ જે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ છે તેની અંદર એકોતેરમું સ્થાન રહ્યું હતું. ભારતે કુલ છે તે છ મેડલ જીત્યા હતા, કે જેની અંદર છે તે એક સિલ્વર મેડલ અને પાંચ છે તે બ્રોન્ઝ મેડલ જીત્યા હતા અને થઈ અને કુલ છે તે છ મેડલ જીત્યા હતા અને એકોતેરમું સ્થાન રહ્યું હતું પેરિસ ઓલિમ્પિકની અંદર. વિશ્વની વાત કરીએ તો પ્રથમ સ્થાન ઉપર છે તે યુનાઇટેડ સ્ટેટ, કે જેમણે છે તે કુલ એકસો ને પચીસ મેડલ જીત્યા હતા. બીજા નંબર ઉપર ચાઇના, કે જેમણે છે તે એકાણું મેડલ જીત્યા હતા. ત્રીજા નંબર ઉપર જાપાન, કે જેમણે પિસ્તાલીસ મેડલ જીત્યા હતા. ચોથા નંબર ઉપર ઓસ્ટ્રેલિયા, કે જેમણે બાવન મેડલ જીત્યા હતા અને પાંચમા નંબર ઉપર છે તે ફ્રાન્સ હતું, કે જેમણે છે તે ચોસઠ મેડલ જીત્યા હતા. મિત્રો, આ જે મેડલ છે તે ગોલ્ડ મેડલના આધારે છે તે લિસ્ટ નક્કી કરવામાં આવેલું છે કે સૌથી વધુ જેણે ગોલ્ડ મેડલ જીત્યા છે તેમને પ્રથમ સ્થાન છે તે આપવામાં આવ્યું હતું. નેક્સ્ટ આપણે વાત કરીએ કે ભારતના જે ઓલિમ્પિકની અંદર જે મેડલ વિજેતાઓ છે એમની, તો સૌપ્રથમ છે તે મનુ ભાકરે, કે જેમણે મહિલાઓની જે દસ મીટરની એર પિસ્તોલ સ્પર્ધા હતી તેની અંદર તેણે બ્રોન્ઝ મેડલ છે તે જીત્યો હતો. એટલે કે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ છે તેની અંદર સૌપ્રથમ મેડલ છે તે મનુ ભાકરે જીત્યો હતો દસ મીટરની એર પિસ્તોલ સ્પર્ધાની અંદર. મનુ ભાકર છે તે ઓલિમ્પિક શૂટિંગમાં છે તે મેડલ જીતનારી છે તે પ્રથમ ભારતીય મહિલા બની છે. એટલે કે મનુ ભાકર છે તે ભારતની અંદર જે ઓલિમ્પિકની અંદર શૂટિંગની અંદર મેડલ જીતનારી છે તે પ્રથમ ભારતીય મહિલા બની છે. નેક્સ્ટ વાત કરીએ તો કે મનુ ભાકર અને સરબજોત સિંહ, કે જેમણે દસ મીટરની મિશ્ર એર પિસ્તોલ ટીમ ઇવેન્ટમાં છે તે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. એટલે કે મનુ ભાકર અને સરબજોત સિંહ કે બંનેએ થઈ અને દસ મીટરની જે મિશ્ર એર પિસ્તોલ ટીમ ઇવેન્ટ હતી તેની અંદર તેણે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. મનુ ભાકર છે તે આની પહેલાં વ્યક્તિગત કે જે દસ મીટરની એર પિસ્તોલ હતી તેની અંદર પણ તેણે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો અને ત્યારબાદ છે તેમણે દસ મીટરની જે મિશ્ર એર પિસ્તોલ ટીમ ઇવેન્ટ હતી તેની અંદર પણ તેણે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આ મનુ ભાકર છે તે સ્વતંત્ર ભારતની પ્રથમ એથ્લેટ બની કે જેમણે એક જ રમતમાં છે તે વ્યક્તિગત અને મિશ્ર ટીમ બંને સ્પર્ધામાં થઈ અને કુલ છે તે બે મેડલ જીતનારી છે તે ખેલાડી બની છે મનુ ભાકર છે તે.
નેક્સ્ટ આપણે વાત કરીએ તો કે ભારતીય શૂટર જે સ્વપ્નિલ કુશલ છે કે જેમણે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં પુરુષોની જે પચાસ મીટરની રિલે થ્રી પોઝિશન એ શૂટિંગ ઇવેન્ટ હતી તેની અંદર તેણે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. સ્વપ્નિલ કુશલ કે જેમણે પચાસ મીટરની રિલે થ્રી પોઝિશન શૂટિંગ ઇવેન્ટની અંદર છે તેમણે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. નેક્સ્ટ વાત કરીએ તો કે ભારતની જે હોકી ટીમ છે તેણે બ્રોન્ઝ મેડલ મેચમાં છે તે સ્પેનને બે એકથી હરાવી અને બ્રોન્ઝ મેડલ છે તે જીત્યો હતો. ભારતીય હોકી ટીમ છે તેણે કે જે સ્પેનને છે તે બે એકથી હરાવીથી બ્રોન્ઝ મેડલ મેચ હતી તેની અંદર. આ વિજયથી ભારતનો છે તે હોકીમાં છે તે આ તેરમો ઓલિમ્પિક મેડલ હતો. એટલે કે જે બે હજાર ચોવીસની અંદર જે હોકી ટીમે મેડલ મેળવ્યો તે આ ભારતની અંદર છે તે આ તેરમો ઓલિમ્પિક મેડલ છે તે જીત્યો છે હોકી ટીમે, ભારતની જે હોકી ટીમ છે તેણે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો કે ભારતના જે નીરજ ચોપડા છે જેમણે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસની અંદર પુરુષોના જે ભાલા ફેંકની અંદર છે તે સિલ્વર મેડલ જીત્યો છે કે તેમણે થ્રો છે તે નેવ્યાસી પોઈન્ટ ઓગણપચાસ મીટરનો છે તેમણે થ્રો ફેંક્યો હતો અને તેમનો છે તે બીજા સ્થાન ઉપર રહ્યા હતા અને તેમને છે તે સિલ્વર મેડલ જીત્યો હતો. પ્રથમ સ્થાન ઉપર છે તે પાકિસ્તાનના અરશદ નદીમે કે જેમણે બાણું પોઈન્ટ સત્તાણું મીટરનો છે તે થ્રો સાથે છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો. પાકિસ્તાનનો જે અર્શદીપ અરશદ નબી નદીમ છે તેમણે કે જેમણે સત્તા બાણું પોઈન્ટ સત્તાણું મીટરનો છે તે થ્રો ફેંક્યો હતો અને તેમણે છે તે પ્રથમ સ્થાન ઉપર આવ્યા હતા અને તે છે ગોલ્ડ મેડલ જીત્યો હતો. અને ત્રીજા સ્થાન ઉપર છે તે ગ્રેનાડના જે એડરસન પીટર્સ કે છે કે જેમણે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો અને તે છે ત્રીજા સ્થાન ઉપર રહ્યો હતો, જે ગ્રેનાડનો એડરસન પીટર છે તે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો કે જે અમન શેરાવત છે કે જે ભારતનો માટે સૌથી યુવા ઓલિમ્પિક મેડલ વિજેતા બન્યો છે કે જે અમન શેરાવત છે કે જેમણે પચાસ કિલોગ્રામની જે કુસ્તી કેટેગરીમાં છે તે પ્યુર્ટો રિકોના જે ડેરિયન ટ્રોય ક્રૂઝને છે તે તેર પાંચના સ્કોરથી હરાવી અને બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો અમન શેરાવત છે તે. અને તે ભારત માટે છે તે સૌથી યુવા ઓલિમ્પિક મેડલ વિજેતા છે તે બન્યો છે અમન શેરાવત છે તે, કે જેમણે પચાસ કિલોગ્રામની કુસ્તી કેટેગરીમાં છે તે પ્યુર્ટોના રિકોનાના જે ડેરિયન ટ્રોય ક્રૂઝ છે તેમને તેર પાંચના સ્કોરથી હરાવ્યો હતો અને બ્રોન્ઝ મેડલ છે તે મેળવ્યો હતો. નેક્સ્ટ આપણે વાત કરીએ તો લક્ષ્યન કે જે ઓલિમ્પિકમાં પુરુષોની જે બેડમિન્ટનની અંદર છે તે સેમિફાઇનલ સુધી પહોંચનાર છે તે પ્રથમ ભારતીય ખેલાડી બન્યો છે. કે લક્ષ્યન છે તે ઓલિમ્પિકની અંદર જે બેડમિન્ટન સ્પર્ધા આવે તેની અંદર સેમિફાઇનલ સુધી પહોંચનાર છે તે પ્રથમ ભારતીય બન્યો હતો, પરંતુ આખરે તે બ્રોન્ઝ મેડલ મેચની અંદર છે હાર્યા બાદ તેઓ છે તે ચોથા સ્થાને રહ્યો હતો લક્ષ્યન. નેક્સ્ટ આપણે વાત કરીએ કે વી કુસ્તીબાજ વિનેશ ફોગટ કે જે મહિલા છે તેમણે મહિલાઓની પચાસ કિલોગ્રામની કેટેગરીમાં છે તે ફાઇનલમાં પહોંચ્યા બાદ ફોગાટને છે તે સો ગ્રામ વધુ વજન હોવાને કારણે તેમને ગેરલાયક ઠેરવવામાં આવી હતી. એટલે કે જે કુસ્તીબાજ વિનેશ ફોગટ છે કે જેમણે મહિલાઓની પચાસ કિલોગ્રામની કેટેગરીમાં તેઓ ફાઇનલ સુધી પહોંચી હતી, પરંતુ તેમનો ફાઇનલની અંદર છે તે સો ગ્રામ વજન વધુ હોવાને કારણે છે તેમને ગેરલાયક ઠેરવવામાં આવી હતી.
નેક્સ્ટ આપણે ઓલિમ્પિકની અન્ય માહિતી જોઈએ તો અત્યાર સુધીમાં ભારતે છે તે ઓલિમ્પિકની અંદર કુલ એકતાલીસ મેડલ જીત્યા છે. ભારતનું અત્યાર સુધીનું શ્રેષ્ઠ પ્રદર્શનની વાત કરીએ તો તે ટોક્યો બે હજાર વીસમાં હતું કે જેમાં એક ગોલ્ડ મેડલ સહિત છે તે સાત મેડલ જીત્યા હતા. ભારતનું બીજું શ્રેષ્ઠ પ્રદર્શન બે હજાર બારનું લંડન ઓલિમ્પિકમાં હતું કે જ્યાં તેમણે છે તે છ મેડલ મેડલ જીત્યા હતા, જેની અંદર બે સિલ્વર અને ચાર છે તે બ્રોન્ઝ મેડલ છે તે જીત્યા હતા. Thank you.